નાના બાળકો અવારનવાર રમતા રમતા કંઈક ને કંઈક મોંમાં નાખી દેતા હોય છે અને ત્યારબાદ કેવી ગંભીર પરિસ્થિતિ સર્જાઈ શકે તેવો જ એક કિસ્સો તાજેતરમાં રાજકોટ વિદ્યાનગર રોડ સ્થિત ડોક્ટર હિમાંશુ ઠક્કરની હોસ્પિટલમાં નોંધાયો. માધવ સરેસિયા નામનું બાળક જેની ઉંમર અઢી વર્ષ હતી, ગામ ખરેડી. બાળકના પિતા કેતનભાઈના જણાવ્યા મુજબ તેને છેલ્લા દોઢ મહિનાથી ઉધરસ અને કફ મટતો ન હતો. અનેક ડોક્ટરો પાસે તપાસ કરાવી અને રિપોર્ટ કરાવ્યા પરંતુ કોઈ ફરક ન જણાતા ફેફસાનો એક્સરે કરવામાં આવ્યો, તેમાં માલુમ પડ્યું કે બાળકની શ્વાસનળીમાં જમણી બાજુ છેક ઊંડે ફેફસાની નજીક કશું ફસાયેલ છે અને તેના જમણા ફેફસામાં બિલકુલ હવા મળતી ન હતી અને ફેફસામાં ચેપ પણ લાગી ગયો હતો. બાળકને શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી અને સ્પો બે માત્ર સિત્તેર ટકા થઈ ગયું હતું, ઓક્સિજનનું પ્રમાણ ખૂબ જ ઓછું થઈ ગયું હતું. આવી ગંભીર પરિસ્થિતિમાં બાળકના વાલીઓને પ્રશ્ન કરાયો કે તે કશું ગળી ગયો છે અને ક્યારે કાની મોઢામાં નાખ્યું છે. બાળકના પિતા કેતનભાઈ એ ડોક્ટરને જણાવેલ કે તે આશરે દોઢ મહિના પહેલા પથ્થર ગળી ગયો હતો. આવી પરિસ્થિતિમાં બાળકના વાલીઓને શ્વાસનળીમાં દૂરબીનથી તપાસ કરવા માટે સમજાવી. તુરંત ડોક્ટર હિમાંશુ ઠક્કરે બાળકને ઓપરેશન માટે લઈ શ્વાસનળીમાં દૂરબીન વડે તપાસ કરી. છેક ઊંડે ફસાયેલા ફોરેન બોડી પથ્થર જે દોઢ મહિનાથી ફસાયેલા હતો અને જે શ્વાસનળીની દિવાલ સાથે ચોંટી ગયો હતો અને આજુબાજુ કફ સાથે શ્વાસનળીની દિવાલ પર સોજો પણ આવી ગયો હતો, જે પથ્થરને દૂરબીન વડે કાઢી બાળકનો જીવ બચાવ્યો હતો. આ ઓપરેશનને બ્રોન્કોસ્કોપી કહેવાય છે. નાના બાળકોની શ્વાસનળી ખૂબ જ નાજુક અને સાંકડી હોય છે. તેમાં માત્ર ત્રણ એમએમનું દૂરબીન ઉતારી ફસાયેલ વસ્તુને ગણતરીની મિનિટોમાં કાઢવી એ ખૂબ જ કુનેહ અને નિપુણતા માગી લે છે. આ કેસની વિકટ પરિસ્થિતિ એ હતી કે બાળકની નાની ઉંમર માત્ર અઢી વર્ષ અને પથ્થર જેવી ધારદાર વસ્તુ જે શ્વાસનળીની દિવાલને ઈજા કરે. કાઢતી વખતે પણ ખૂબ જ ધ્યાન રાખવું પડે, કેમ કે પથ્થર શ્વાસનળીની દિવાલ ચીરી નાખે તો જીવનું જોખમ થાય. બાળકના પિતા કેતનભાઈના જણાવ્યા મુજબ આવું ગંભીર પરિણામ આવશે તેવી તેમને કલ્પના પણ ન હતી. ફસાયેલ વસ્તુ ખૂબ જ ઊંડે શ્વાસનળીમાં છેક ફેફસાની નજીક અને બાળકની હાલત અત્યંત ગંભીર હતી. બાળકના જીવનું જોખમ હતું અને આવી જૂની ફસાયેલ વસ્તુ શ્વાસનળીની દિવાલ સાથે ચોંટી જાય અને કાઢતી વખતે પણ ખૂબ જ ધ્યાન રાખવું પડે, નહીં તો ફેફસા અને શ્વાસનળીમાં ઈજા થઈ શકે તેમ હતી. આવી વિકટ પરિસ્થિતિમાં પણ કોઈ પણ જાતના કોમ્પ્લિકેશન વગર આવા અનેક ઓપરેશન કુનેહપૂર્વક પાર પાડવામાં માહિર એવા ડોક્ટર હિમાંશુ ઠક્કરે તેમની બાવીસ વર્ષની કારકિર્દીમાં અનેક સફળ ઓપરેશન કરી નાના માસૂમ બાળકોના જીવ બચાવ્યા છે. ફરી એકવાર સફળ ઓપરેશન કરી એક માસૂમ બાળકને નવજીવન આપ્યું હતું. ડોક્ટર હિમાંશુ ઠક્કરના જણાવ્યા મુજબ વાલીઓ માટે ખૂબ જ ચેતવણી રૂપ કિસ્સો ગણાય. નાના બાળકો આવી કોઈ વસ્તુ મોંમાં ન નાખી દે તેનું ધ્યાન રાખવું. બાળકના પિતા કેતનભાઈ ભાઈ એ હૃદયપૂર્વક ડો હિમાંશુ ઠક્કરનો આભાર માન્યો હતો.
ઠક્કર છે. હું રાજકોટ ખાતે છેલ્લા બાવીસ વર્ષથી પણ વધારે સમયથી કાનના ગળાના સર્જન તરીકે પ્રેક્ટિસ કરી રહ્યો છું. તાજેતરમાં અમારી ઠક્કર હોસ્પિટલ ખાતે એક અનોખો કિસ્સો આવ્યો, જેમાં અઢી વર્ષનું બાળક માધવ સિરેશિયા, ખરેડી ગામ. માધવના પિતા કેતનભાઈના જણાવ્યા પ્રમાણે છેલ્લા દોઢ મહિનાથી માધવને શરદી, ઉધરસ, કફની તકલીફ હતી. અનેક દવાઓ કરાવી, એક્સરે કરાવ્યા. અંતે એક્સરેની અંદર એવું માલુમ પડ્યું કે માધવ કંઈક ગળી ગયો છે અને કેતનભાઈના જણાવ્યા પ્રમાણે દોઢેક મહિના પહેલા એ પથ્થર ગળી ગયો હતો.
ઓક્સિજનનું પ્રમાણ સિત્તેર ટકા થઈ ગયું હતું, એસપીઓ ટુ ખૂબ જ ઘટી ગયું હતું. જ્યારે અમારી પાસે આવ્યા, શ્વાસમાં અત્યંત તકલીફ પડતી હતી, બાળકની હાલત ખૂબ ગંભીર હતી. તાત્કાલિક ધોરણે નિર્ણય લઈ બાળકને ઓપરેશન થિયેટરમાં લઈ દૂરબીન વડે, જેને બ્રોન્કોસ્કોપી પ્રોસિજર કહેવાય છે, દોઢ મહિનાથી શ્વાસનળીમાં ફસાયેલો પથ્થર કાઢી આપવામાં આવ્યો છે. આપ જાણી શકો છો કે કોઈ વસ્તુ દોઢ મહિનાથી અંદર ફસાયેલી હોય તો શ્વાસનળીની દિવાલને કેટલી ડેમેજ કરે. કાઢતી વખતે પણ ધ્યાન રાખવું પડે કે શ્વાસનળીની દિવાલની અંદર ચીરી પથ્થર ઘસાઈને નીકળે તો શ્વાસનળીની દિવાલ ચીરાઈ જાય. આવા અનેક બાળકો જે ઘણી વખત માતા પિતા માટે ચેતવણીરૂપ કિસ્સો છે કે બાળક રમતા રમતા કંઈ પણ વસ્તુ મોઢામાં નાખી દે અને કેટલી ગંભીર પરિસ્થિતિ સર્જાય. સફળતાપૂર્વક ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે. બાળકની હાલત એકદમ સ્વસ્થ છે. એક્સરેની અંદર પથ્થર દેખાય છે જે આપને બતાવવામાં આવે છે અને જમણી બાજુની શ્વાસનળીમાં પથ્થર ફસાયેલો હતો અને દોઢ મહિનાથી આજુબાજુ કફ હતો, બાળકને ન્યુમોનિયાની અસર હતી. નાની અમથી બાબત કેટલું ગંભીર પરિણામ લઈ શકે એવો આ તકેદારીરૂપ કિસ્સો છે. તો માતા પિતાએ ખૂબ ચેતવ ચેતવણીરૂપ કિસ્સો છે, એટલે બાળકોનું ધ્યાન રાખવું જોઈએ કે કંઈ પણ વસ્તુ આવી નાની મોટી વસ્તુ મોઢામાં ન નાખી દે. Thank you.
મારું નામ કેતન સરસિયા, ગામ ખેરડી. મારા છોકરાને દોઢક મહિનાથી કફની બધી તબલ હતી. પછી અમે ફોટો પડ્યો, પછી એને આમાં પથરો આવ્યો સુવાસ નળીમાં પથરો આવ્યો એટલે પછી અમે આવ્યા ડૉક્ટર ઠક્કર સાહેબની ત્યાં, હિમાંશુ સાહેબની ત્યાં, આપણે વિદ્યાનગર મેઇન રોડ ઉપર ઠક્કર હોસ્પિટલમાં. પછી ત્યાં કણે આપણે છોકરાનું ઓપરેશન કરાવ્યું, હાવ નોર્મલ, દૂરબીનથીનું ઓપરેશન થઈ ગયું. અત્યારે છોકરાની ઉંમર હતી અઢી વર્ષ, છોકરો હાવ નોર્મલ છે. અત્યારે કોઈ વસ્તુ કાંઈ તબલ નથી. અમે આભાર માની ઠક્કર સાહેબનો.